જય માતાજી, જય દ્વારકાધીશ. આજના નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો અત્યારે વાવનો સમય થઈ ગયો છે, તો મારા મમ્મી બનાવે છે વડા.
હા, આપણે વડા બનાવી છે.
તો એમ પર જો મારા પપ્પા ભરવા બેસી ગયા છે.
ગોટા.
અલગ અલગ જાતના ભજીયા.
કેદુના બનાવ્યા નથી, હવે આપણે બનાવી લીધા. ટાઈટ બહુ પડે છે ને, ગરમા ગરમ ભજીયા. થોડુંક આમાં લોટ દે ને છે.
આપણે જો ભજીયા બનાવવા મળી, એનો વારો આવી ગયો બનાવવાનો હવે.
છેલ્લે છેલ્લે આવે.
હમ છેલ્લો ઘાણ એને બનાવવાનો હોય ને આની પાસે હવે વડાપાઉં તૈયાર થઈ ગયા છે, તો શેકીને બે જવી જમવા. આની પાછો ખાવા માંડી ઊભી ઊભી.
સાયખું મેં.
આમાં જો અમારે આને હિમ પડી જાય તરત.
ખાધું ને સાયખું.
તે સાયખું હજી એમ ને શાખોમાં શાખોમાં ખૂટી રહે, આ બધું શાખોમાં ખૂટી રહે.
હજી એક સાયખું પણ.
ઠે એક સાયખું. હવે મેથીના કમ્પ્લીટ થઈ ગયા છે અને જો ઓલપા ડુંગળીના અને મરચાં, જો ડુંગળીના,
એમાં ગોટા ઓલા એક બે વડા કાઢો એમ કીધું.
આ ડુંગળીના બનાવ્યા છે, મેથી, મરચાં અને આની પા ચટણી.
બસ ઉતારી લે ને.
તો હવે બધાય જમવા બેસવાની તૈયારી થઈ ગઈ છે હવે.
એ સડી રહેશે પડ્યા પડ્યા.
તો જો પાઉં શેકવા મળી છે હવે, અને એની પાસે આખી સગડી ભરી મૂકી છે ચણા લોટની.
ભજીયા ખવડાયા.
હા, તે સગડીની એને ભજીયા ખવડાવે.
એને ટાઈટ ન હોય.
હમ
ફેરે ને.
ફેરે પછી બહુ ઓલા થઈ જાય, પછી કડકડિયા નથી કરવાના.
હા,
બસ એટલા એટલા ઓલા કરીને ને
એ થાળી લે તમને છે.
આમાં મૂકી દે. જો વારા ફરતી શેકાવા માંડ્યા છે હવે.
દાદાને દીએ.
વધારે ના શેકાતો ને.
આમાં મરચામાં બસ એમ જ એટલે પણ ખા ખા.
હા, નથી ખાતો ઘડીક. જો એને ઉતાવળ બહુ ફાડે, બહુ ઉતાવળ થાય એને અમારે. એને પતંગ ચગાવવાનો હોય ને તો પછી એને ભૂખ નથી લાગતી અમારે.
કાં ચગાવું?
ઘરે આવે ઘરે આવે ને પછી એને બહુ ઉતાવળ થાય.
ઉડ અડતોય નથી,
ઉડતો નથી પતંગ આવી તો દોટે
હા,
કાંઈ દોરતોય નથી, કાંઈ નહીં.
અધે ધ્યાન રાખી.
પતંગને જોવા.
જો ચાલુ થઈ ગયું છે હવે. શાખે છે જી.
તો જો આપણે વાળું પાણી કરી લીધા છે, બનાવ્યું હતું થોડું, પણ વાસણ ઝાઝા થયા તો વાસણ ઉટકી નાખ્યા છે. અને જો બધા ખાઈને ખાઈને સૂઈ ગયા છે અને એન પાસે હીરા કસવાનું શરૂ કરવાનું છે હવે વડા ખાઈને.
હીરા ચાર પાંચ હીરા બનાવી નાખી. વડા ખાઈને થોડું વજન થઈ જાય ને. ખા કોને વડા દાદા ખાધા?
હમ. એ.
મેં
વડા બનાવવાનો પ્લાન કોનો હતો?
પપ્પાનો.
બસ એને જ દાદા ખાધા. આપણને કઈ વડા ભાવે નહીં બહુ. સારું ખાવા પડે તો. અને બે જો.
જો કેવા હોઈ ગયા છે. તો બે જણ મારા બે ભાઈ હોઈ ગયા છે અને મારા મમ્મીની કામે બેસી ગયા છે. તો હવે આપણે વીડિયો એન્ડ કરી દેવી. તો બધાને જય માતાજી અને અમારો વીડિયો ખાસ અમને સપોર્ટ કરજો. તો બધાને જય માતાજી, બાય બાય. નવા બ્લોગમાં મળીશું.